નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. હવે પછીના સમાચાર વિગતવાર. હવે દોસ્તો, બોટાદમાં દારૂ એટલે દારૂ, ચડે ને ચોટે દારૂ વેચાય છે. એમાં જે અનુસૂચિત જાતિ સમાજ છે એ વિસ્તારમાં તો બેફામ દારૂ વેચાય છે અને ગામમાં પણ વેચાતો હોય છે. દરેક જગ્યાએ દારૂ વેચાય છે, પણ અહીંયા તો અનુસૂચિત જાતિના છોકરા 12-12 વર્ષના જે દારૂ પીને રસ્તા ઉપર પડ્યા હોય છે એવી પરિસ્થિતિ થઈ છે. હું એનું શૂટિંગ કરીને પણ મોકલવાનો છું કે દારૂ ક્યાં વેચાય છે, જેના જેના ઘરે દારૂ વેચાય છે એના પણ ફોટા પાડીને હું મોકલવાનો છું, આ આ ઘરે દારૂ વેચાય છે. તો પોલીસને આ ખબર નથી પડતી, ફક્ત હપ્તા લેવાની જ ખબર પડે છે ડી સ્ટાફને, એલસીબીને, એસઓજીને અને સિટી પોલીસને. તો બોટાદમાં અનુસૂચિત જાતિ વિસ્તારમાં ઓછામાં ઓછા 15થી 17 લોકો દારૂ વેચે છે અને એને કોઈ કહેવાવાળું નથી, કોઈ એને અડતું નથી. શું લેવા અડતું નથી? એટલા માટે નથી અડતું કે બધાને હપ્તા મળી જાય છે અને જે ખરેખર અનુસૂચિત જાતિના યુવાન છોકરા ભર જુવાનીમાં મરી જાય છે. મારે એક પણ માણસને દારૂ વેચવા દેવો નથી. એક પણ માણસ અનુસૂચિત જાતિ વિસ્તારમાં દારૂ વેચે એ મને ગમતી વાત નથી. તો હવે 286 રાજીવનગર, એમાં પણ 4-5 જણા દારૂ વેચે છે. અહીંયા રેલવે પાટા ઉપર તમે જુઓ તો અંડરબ્રિજથી શરૂ થઈ અને ઠેઠ પાવરાઉ સુધી દારૂ વેચાતો હોય છે. અને રામજી મંદિર જે કહેવાય છે તેની આગળ, ડેલાની આગળ પણ દારૂ વેચાય છે. તો તમે જુઓ, 25 વારીયામાં દારૂ વેચાય છે. આ બધા પીવાવાળા અનુસૂચિત જાતિના છોકરા જ છે અને એ પણ 12 વર્ષની ઉંમરના, જે 30 વર્ષની ઉંમર થાય, 25 વર્ષની ઉંમર થાય ત્યાં દારૂ પી પીને મરી જાય છે. તો ખરેખર આ તમામ લોકોને દારૂ બંધ કરાવવા, જુગાર તો બંધ કરાવ્યો, પણ હવે દારૂ ક્યારે બંધ કરાવશે પોલીસ, એ હું રાહ જોઈ રહ્યો છું. અને પોલીસના જે લોકો છે એના હું નામજોગ હવે સમાચાર બનાવીશ કે આટલા આટલા લોકો પોલીસના જે છે એ આટલા લોકો હપ્તા લે છે અને આટલા આટલા દારૂ વેચવાવાળા એમને હપ્તા આપે છે. અને હું નામજોગ પછી એમને કહીશ અને હું જે જે ઘરે દારૂ વેચાશે એ ઘરના ફોટા પાડીને પણ હું પોલીસને આપવાનો છું અને પોલીસ શું કાર્યવાહી કરે છે એ હું આગળ જોવાનો છું. જ્યારે ગાયત્રીનગરમાં પણ ત્રણ ચાર બે ત્રણ જગ્યાએ દારૂ વેચાય છે. એમાં એક મોટો અડ્ડો છે. એ અડ્ડો તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે ખરેખર આખો દિવસમાં ઓછામાં ઓછા 15થી 20 કેન દારૂ વેચાય છે. એને પણ કોઈ કહેવાવાળું નથી, કારણ કે ત્યાં પણ ડિસ્ટાફ અને એલસીબી હપ્તો લઈ આવે છે. પછી સિટીઝન વિસ્તાર છે, ત્યાં પણ પોલીસ હપ્તો લઈ આવે છે, એને પણ કોઈ કહેવાવાળું નથી. તો ખરેખર બોટાદમાં અનેક જગ્યાએ દારૂ વેચાય છે. બીજા એરિયા તો અમને હું નહીં કહું, કારણ કે અમારા અનુસૂચિત જાતિના છોકરા જે બગડે છે એ મોટામાં મોટી તકલીફ છે અને એક પણ ટીપું દારૂ વાસમાં ન વેચાવવો જોઈએ એવું પોલીસને હું ચેલેન્જ કરું છું કે તમામ લોકોને દારૂ વેચતા બંધ કરી દો, વહેલામાં વહેલી તકે બંધ કરો, એમાં તમારું હિત છે. નહીતર મારે ખરેખર જનતા રેડ કરવાની નોબત આવશે. જનતા રેડ કરીશ તો તમારું માથું શરમથી ઝૂકી જશે અને તમારું નાક કાપીને લોકો હાથમાં આપી દેશે. એટલે એ કર્યા પહેલાં તમે રેડો કરી કરી અને બંધ કરો તો ખરેખર કંઈક બોટાદના જે છોકરાઓ 12-12 વર્ષના દારૂએ ચડી જાય છે એ દારૂએ ન ચડે અને એમાં તમને પૂન પણ થશે. તો એક પણ માણસ દારૂ ન વેચવો જોઈએ એવું હું બોટાદ પોલીસને ચેતવણી આપું છું. બોટાદ દસ્તક ન્યૂઝ, LD Makwana, Botad.